આદિવાસી સમાજને બદનામ કરનાર સામે શિક્ષાત્મક પગલાં ભરવા સંજેલી સ્માર્ટ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈને રજૂઆત કરાઈ સંજેલી પોલીસ સ્ટેશનમાં પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ફરિયાદ નોંધવા અરજી અડતાલીસ કલાકમાં એફઆઈઆર નહીં થાય તો સંજેલી પોલીસ સ્ટેશન બહાર આંદોલન કરીશું અભદ્ર ભાષાનો ઉપયોગ કરી આદિવાસીઓને બદનામ કરનાર સામે એટ્રોસિટીનો ગુનો નોંધવા સંજેલી પોલીસ મથકે રજૂઆત કરાઈ સિનિયર પત્રકાર તરીકે ઓળખાતા જગદીશ મહેતા દ્વારા નિર્ભય ન્યૂઝ નામની ચેનલમાં આદિવાસીઓને અભદ્ર ભાષામાં રંગભેદની ટિપ્પણી કરતા આદિવાસીઓમાં રોષ ભૂતકાળમાં પણ જગદીશ મહેતા દ્વારા દલિત સમાજ વિશે બેફામવાની વિલાસ કરી અને માફી માંગી હતી પરંતુ હવે ના ચાલે ફરિયાદ કરવા આદિવાસીઓ દ્વારા આ પત્રકાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરી દાખલો બેસાડવામાં આવે તેમજ ગુનો દાખલ કરવામાં આવે અડતાળીસ કલાકની અંદર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં ન આવે તો દાહોદ જિલ્લાના સહિત સમગ્ર આદિવાસી સમાજ દ્વારા સંજલી પોલીસ સ્ટેશન આગળ ધરણા પ્રદર્શન કરી આંદોલન નીચે લાઈવ ડિબેટની અંદર સિનિયર કરતા જ આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દોમાં અભદ્ર ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી કપડા વગરના આદિવાસી એસીમાં બેસતા આદિવાસી તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે શા માટે એમને આવો વાણી વિલાસ કરવો પડે છે અને આ પત્રકાર જગદીશ મહેતાએ ભૂતકાળમાં પણ દલિત સમાજ વિશે પણ આવી રીતે જ ખરાબ શબ્દોમાં વાત કરી હતી અને ત્યારબાદ માફી માંગી લીધેલી તો આ વખતે અમે આદિવાસી સમાજ દ્વારા કોઈપણ પ્રકારની માફી ચલાવી લઈશું નહીં અને આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાયદો દાખલ કરવામાં આવે દાખલો બેસાડવામાં આવે અને એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે એમણે રજૂઆત કરી છે